પાટણ જિલ્લાના રાંધનપુરના ચલારામ પાટી પ્લોટ ખાતે રાંધનપુર સાંતલપુર સમીના ઠાકોર સમાજના વિદ્યાર્થીઓને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સુપ્રીમો અલ્પેશજી ઠાકોરના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શૈક્ષણિકીનું વિતરણ કરવામાં આવ્યું આ તકે ઉપસ્થિત રાંધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર સદારામ હોસ્પિટલના માલિક ડોક્ટર ગોવિંદજી ઠાકોર તેમજ બોડી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાધનપુર સાંતરપુર સમી અને ઓએસએસ એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણના કાર્યક્રમનું આયોજન ઠાકોર સેનાના અધ્યક્ષ શ્રી માન્યલ્પેશજી ઠાકોર સાહેબ તેમજ ઓએસએસ એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એક હજારથી વધારે શૈક્ષણિક કીટના વિતરણ કરવામાં આવ્યું આજના પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા વિદ્યાર્થીઓ ભણે ગણે ખૂબ આગળ વધે આ એક વિચારધારા સાથે સરસ મજાની વાત કરી ને ખૂબ મોટી સંખ્યામાં તમામ લોકો આયા તમામનો આજના પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે વિદ્યાર્થીઓ જે કંઈ શિક્ષણની અંદર ભાગ લઈ રહ્યા છે જેમને શિક્ષણ કીટ મેળવ્યું છે એ લોકો એમનું શિક્ષણનું ભવિષ્ય ઉજળું રહે એવી ખૂબ શુભકામનાઓ પાઠવું છું આજે રાધનપુર મુકામે ઓબીસી એકતા મંચ દ્વારા અને ઠાકોર સેના દ્વારા એ ઠાકોર સમાજના અને અન્ય સમાજના દીકરા દીકરીઓને એ શિક્ષણ કીટનું આયોજન કરેલું એમાં પંદરસોથી વધારે એ કીટ દીકરા દીકરીઓને આપેલી કે શિક્ષણ એ સર્વોપરી છે અને ગરીબ ઘરના દીકરા દીકરીઓ ઘણા આગળ વધે એટલા માટે એને પૂરું શિક્ષણ મળી રહે એના માટે કીટનું ગરીબ દીકરા દીકરીઓને માણસોને આપી છે અને એની સાથે સાથે આપણા રાજસભાના સભ્ય આદરણીય મયંકભાઈ નાયકે પણ એ પ્રવચન સાંભળેલું અને સાંભળીને પાંચ પાંચ લાખ રૂપિયા દીકરીઓને કન્યા છાત્રાલયમાં એમણે આપ્યા છે એ બદલ મયંકભાઈ નાયકનો હું હૃદયથી ખૂબ ખૂબ એમનો આભાર માનું છું જે શિક્ષણમાં જે રસ દાખવે છે ખરેખર એ ખૂબ જ સરહનીય વાત છે પ્રહલાદ ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ રાંધનપુર પાટણ